નમસ્કાર મિત્રો, જય માતાજી. જો તમારા એકાઉન્ટમાં કોઈ અનઅધિકૃત બેલેન્સ આવે છે, એટલે કે તમારા ખાતામાં પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર આવે છે અને તમે એ બેલેન્સને કાઢી લ્યો છો અથવા તો કોઈ બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દો છો, તો તમારા બેંકનું એકાઉન્ટ ફ્રીઝ પણ થઈ શકે છે, તમારે ખિલાફ પોલીસ કાર્યવાહી પણ થઈ શકે છે. જી હા મિત્રો, આ એક સ્કેમ જ છે જેની હું તમને વિગતવાર માહિતી જણાવી દઉં છું. કોઈ પણ સ્કેમર કોઈ પણના ખાતાને હેક કરે છે ત્યારે એ સ્કેમર પોતાના એકાઉન્ટમાં પેમેન્ટ લેતો નથી, ટાર્ગેટ બનાવે છે તમારા જેવા લોકોને. એ હેક કરેલા એકાઉન્ટમાંથી પેમેન્ટ તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે, ત્યારબાદ તમને કોલ કરીને કહે છે કે ભાઈ, ભૂલથી મારું પેમેન્ટ તમારા એકાઉન્ટમાં આવી ગયું છે, જે મારા મમ્મી બીમાર છે, હોસ્પિટલમાં દાખલ છે અને મારે હોસ્પિટલને આ પેમેન્ટ કરવાનું હતું, પણ ભૂલથી તમારામાં ટ્રાન્સફર થઈ ચૂક્યું છે, તો પ્લીઝ મારું પેમેન્ટ મને પાછું આપી દો. હું તમને હોસ્પિટલનો ક્યુઆર કોડ મોકલું છું, એમાં તમે આ ટ્રાન્સફર કરી દો. એ ભાઈ જે ક્યુઆર કોડ મોકલે છે એમાં આપણે ટ્રાન્સફર કરી દઈએ. પણ એ સ્કેમર છે જેની ફરિયાદ નોંધાણી હોય છે અને જેના ખાતામાંથી પૈસા કપાણા છે એ પેમેન્ટ તમારા ખાતામાં ટ્રાન્સફર થયું છે, જેથી કરીને તમે પણ સ્કેમરના ભાગીદાર ગણાવશો. જ્યારે પણ એકાઉન્ટ ચેક થશે ત્યારે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે અને પોલીસ કાર્યવાહીમાં તમે પણ ફસાશો. આવા સંજોગોમાં આપણે શું કરવું? જ્યારે પણ તમારા ખાતામાં આવું કોઈ અનઅધિકૃત પેમેન્ટ આવે છે અને તમને ખબર નથી કે કોનું છે, તો તરત જ તમારે તમારી બેંકની મુલાકાત લેવાની છે. બેંકે જઈ બેંક મેનેજરને કહેવાનું છે કે ભાઈ, મારા ખાતામાં આ ટ્રાન્ઝેક્શન આવ્યું છે, જે ટ્રાન્ઝેક્શનને તમે અત્યારે જ એ એકાઉન્ટમાં રિફંડ કરી દો જેમાંથી એ આવ્યું છે. તમારો મેનેજર આ પેમેન્ટને રિફંડ કરે છે અને એની એક સ્લીપ બને છે, એ સ્લીપ તમારે લઈ લેવાની અને આ સ્લીપ લઈને તમારે પોલીસ સ્ટેશને જવાનું છે અને ત્યાં તમારે બધી વાત જણાવવાની છે કે ભાઈ, આ રીતે પેમેન્ટ આવ્યું છે અને એ પેમેન્ટને મેં રિફંડ કરી દીધું છે, આ છે એની સ્લીપ. હવે જ્યારે પણ સ્કેમરે સ્કેમ કરેલા એકાઉન્ટની કાંઈ કાર્યવાહી થશે તો તમારા એકાઉન્ટનું નામ પણ આવશે, પરંતુ તમે રિફંડ કરેલું હશે અને તમારી પાસે બેંકની સ્લીપ હશે તો તમારી ઉપર કોઈ પણ પ્રકારનો ઇલ્ઝામ નહીં લાગે અને તમારું એકાઉન્ટ ફ્રીઝ પણ કરવામાં નહીં આવે. તો મિત્રો, કોઈ પણ જાતનું તમારા એકાઉન્ટમાં ફંડ આવે છે તો એ સ્કેમરનું હોય છે. સ્કેમર તમને ફોન કરે તો પણ તમારે કોઈ પણ પ્રકારના ક્યુઆર કોડમાં પેમેન્ટ નથી કરવાનું. જો તમે એ પેમેન્ટ કરી દીધું અથવા તો એ પેમેન્ટ ઉપાડી લીધું તો એકસો ને દસ ટકા તમે ફસાવાના છો. માટે તમારી પાસે એક જ વિકલ્પ છે, જે એકાઉન્ટમાંથી પેમેન્ટ આવ્યું છે એ જ એકાઉન્ટમાં ફરીથી ટ્રાન્સફર કરવાનું છે અને એ પણ તમારી બેંકે છે. તો મિત્રો, તો તમે પણ જો કોઈ અનઅધિકૃત પેમેન્ટ આવે તો ખાસ કાળજી રાખજો, સાવધાન રહો, સુરક્ષિત રહો. હવે કોઈ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.